તો ચાલો, આજે ગતિ અને માપનની દુનિયામાં એક મજાની સફર પર નીકળીએ. ખબર છે, આ એક એવી કહાણી છે જે બતાવે છે કે આપણે માણસો કેટલા હોશિયાર છીએ અને આપણને હંમેશા કંઈક નવું જાણવાની કેટલી લગન હોય છે. ચાલો, આપણી આ સફર શરૂ કરીએ એક સાવ સાદા સવાલથી. આ જે પાટલી છે એ કેટલી પહોળી હશે? હવે જવાબ તો એકદમ સહેલો લાગે, ખરું ને? પણ એની પાછળ એક આખી કહાણી છુપાયેલી છે. હવે જુઓ, આ એક નાનકડા સવાલનો જવાબ શોધવા માટે છે ને આપણે માણસોએ બે મોટા પડકારોને પાર કરવા પડ્યા. પહેલો તો એ કે ભાઈ, દૂર દૂર સુધી જવું કેવી રીતે? અને બીજો, એનાથી પણ અઘરો, કે જે અંતર કાપીએ એને માપવા માટે બધા એક વાત પર રાજી કેવી રીતે થાય? તો ચાલો આપણે આ કહાણીના પહેલા ભાગ પર જઈએ અને એ છે વાહન વ્યવહારની વાત, મતલબ કે માણસે અંતર પર જીત કેવી રીતે મેળવી તેની કહાણી.
જરા વિચારો તો, હજારો વર્ષો પહેલા શું હતું? બસ આપણા પગ. પછી ધીમે ધીમે પ્રાણીઓની મદદ લેવા માંડી. પણ અસલી ગેમ ચેન્જર તો હતું પૈડું, જેની શોધ લગભગ પાંત્રીસો ઈસવી પૂર્વે થઈ. બસ, પછી તો જુઓ, સફર કેવી ફાસ્ટ થઈ ગઈ. ઓગણીસમી સદીમાં વરાળ એન્જિન આવ્યું અને વીસમી સદીમાં તો ગાડીઓ અને વિમાનોએ જાણે આખી દુનિયાને સાવ નાની કરી દીધી.
તો જેમ જેમ લોકોની અવરજવર વધી, વેપાર વધ્યો, એમ એની સાથે એક નવી જ અને જરા અટપટી સમસ્યા સામે આવીને ઊભી રહી અને હવે એને અવગણવી પોસાય એમ નહોતી.
અને એ સમસ્યા હતી માપનની. હા, એક એવો કોયડો જેણે સદીઓ સુધી બધાને પરેશાન કરી દીધા.
હવે વિચારો, શરૂઆતમાં લોકો પાસે માપવા માટે હતું શું? કંઈ નહીં, બસ પોતાનું શરીર, જેમ કે વેંત, પગલાં કે પછી કોણીથી આંગળીના છેડા સુધીનું માપ, જેને હાથ કહેતા. સૌથી સારી વાત એ હતી કે આ ઓજારો તો હંમેશા પોતાની સાથે જ હોય. ચાલો, આ વાતને જરા બારીકાઈથી સમજીએ. આમ જુઓ તો આ રીત કેટલી સહેલી લાગે છે, બરાબર ને? પણ એમાં એક બહુ મોટી તકલીફ હતી.
અને અહીં જ બધી ગરબડ શરૂ થાય છે. વિચારો કે કોઈ એક માણસનો હાથ બીજા કરતાં મોટો હોય તો શું થાય? વ્યાપાર કેવી રીતે કરવાનો? કોઈ મકાન બનાવવું હોય તો એનું માપ ચોક્કસ કેવી રીતે લેવાનું?
માની લો કે કોઈની એક વેંત વીસ સેન્ટીમીટરની છે અને બીજા કોઈની ત્રેવીસ સેન્ટીમીટરની. તો શું થાય? સીધી વાત છે, વેપારમાં ઝઘડા થાય અને બાંધકામમાં તો મોટી ગરબડ થઈ જાય. એટલે એ વાત તો પાકી હતી કે જો કોઈ એક સરખું માપ ન હોય તો આગળ વધવું લગભગ અશક્ય હતું. તો આ મોટી સમસ્યાનો ઉકેલ શું? એનો ઉકેલ આવ્યો પ્રમાણિત એકમો તરીકે. અને આ એક એવી જબરદસ્ત શોધ હતી જેણે દુનિયાને જોવાની આપણી રીત જ બદલી નાખી.
જો,
આખી દુનિયાને એક એવી કોમન ભાષાની જરૂર હતી, માપન માટેની ભાષા, જે અંતરને લઈને થતા બધા જ કન્ફ્યુઝન અને ઝઘડાઓને હંમેશા માટે ખતમ કરી દે. અને એ ભાષા બને એસઆઈ એકમો, એટલે કે the International System of Units. આખી દુનિયાએ ભેગા મળીને નક્કી કરેલું એક સ્ટાન્ડર્ડ. અને લંબાઈ માટે બધાએ જે એકમ પર મહોર મારી એ હતો મીટર. અને મીટરની સૌથી મોટી ખાસિયત છે એની સરળતા. જુઓ, કેટલું સહેલું છે. એક મીટર એટલે સો સેન્ટીમીટર, એક સેન્ટીમીટર એટલે દસ મિલીમીટર, અને જો લાંબુ અંતર માપવું હોય તો હજાર મીટર એટલે એક કિલોમીટર. બધું દસના ગુણાંકમાં, એટલે ગણતરી કરવામાં કોઈ માથાકૂટ જ નહીં. અને આખી દુનિયાની આ જે સમજૂતી છે ને, એનું સૌથી સાદું ઉદાહરણ ખબર છે? આપણી ફૂટપટ્ટી. હા, એ જ સાદી માપપટ્ટી. એક નાનકડું સાધન, પણ એ દરેકને એક જ સ્ટાન્ડર્ડ પર લાવી દે છે.
ચાલો, તો હવે આપણી પાસે સાધન તો આવી ગયું, પણ એનો સાચો ઉપયોગ કેમ કરવો એ પણ એટલું જ જરૂરી છે, ખરું ને? તો ચાલો હવે માપવાની સાચી કળા શીખીએ. જ્યારે પણ કંઈ માપો ત્યારે બસ ત્રણ નાની નાની વાતોનું ધ્યાન રાખવાનું. પહેલું, ફૂટપટ્ટીને જે વસ્તુ માપવાની છે એની લંબાઈ સાથે બરાબર ચિપકાવીને રાખો. બીજું, એ પાક્કું કરી લો કે ફૂટપટ્ટીનો ઝીરોનો કાપો વસ્તુના એક છેડાથી જ શરૂ થાય. અને ત્રીજું, બસ બીજા છેડે જે આંકડો દેખાય એ જ તમારું સાચું માપ.
પણ અહીં એક બહુ જ અગત્યની વાત છે જે લોકો ઘણીવાર ભૂલી જાય છે. નિયમ એવો છે કે જે પોઈન્ટ પર માપ લેવાનું છે, આપણી આંખ બરાબર એની સામે જ હોવી જોઈએ, જરા પણ આડી અવળી નહીં. આ જુઓ, અહીં આ વાત એકદમ સ્પષ્ટ રીતે સમજાવી છે. જો આપણે આપણી આંખ થોડી ત્રાંસી રાખીને માપ જોઈએ ને, તો આંકડો ખોટો દેખાઈ શકે છે. આ ભૂલને લંબન ભૂલ અથવા તો પેરેલેક્સ એરર કહેવાય છે. એટલે સાચું માપ લેવું હોય તો શું કરવાનું? હંમેશા જે પોઈન્ટ પર માપ લેવાનું છે એની બરાબર ઉપરથી જ જોવાનું. જેમ અહીં પોઝિશન બીમાં બતાવ્યું છે, બસ એ જ રીતે. ઓકે, તો હવે આપણને અંતર કેવી રીતે માપવું એ બરાબર સમજાઈ ગયો. હવે આ જ સમજનો ઉપયોગ કરીને ચાલો આપણે ગતિ એટલે શું એના કોન્સેપ્ટને સમજીએ.
તો ગતિ એટલે શું? સાવ સહેલા શબ્દોમાં કહીએ તો સમયની સાથે કોઈ વસ્તુની જગ્યામાં જે ફેરફાર થાય એને ગતિ કહેવાય. અને હવે આપણને માપ લેતા આવડે છે, એટલે આપણે આ ફેરફારને એકદમ ચોકસાઈથી વર્ણવી શકીએ છીએ.
આપણે આજુબાજુ નજર કરીએ ને, તો મોટાભાગે ત્રણ પ્રકારની ગતિ દેખાશે. પહેલી છે સુરેખ ગતિ, મતલબ કે એકદમ સીધી લાઇનમાં થતી ગતિ. બીજી છે વર્તુળાકાર ગતિ, જે ગોળ ગોળ ફરે. અને ત્રીજી છે આવર્ત ગતિ, એટલે કે એવી ગતિ જે થોડા થોડા સમયે પોતાની જાતને રિપીટ કરે.
આ ચિત્રો જુઓ એટલે તરત સમજાઈ જશે. આ જે સૈનિકો પરેડ કરી રહ્યા છે એ છે સુરેખ ગતિનું પરફેક્ટ ઉદાહરણ. અને આ બાજુ જે બાળક હિંચકા ખાઈ રહ્યું છે એની ગતિ કેવી છે? એ વારંવાર એક જ રસ્તે આગળ પાછળ જાય છે. તો આ થઈ આવર્ત ગતિ.
તો અંતર માપવાથી શરૂ કરીને ગતિને સમજવા સુધીની આખી સફર આપણને ક્યાં લઈ આવી? હવે જ્યારે આ બેઝિક કોન્સેપ્ટ ક્લિયર છે, ત્યારે જરા આસપાસ નજર દોડાવીને વિચારજો કે આપણી રોજની જિંદગીમાં આ બધા સિદ્ધાંતો ક્યાં ક્યાં અને કેવી રીતે કામ કરી રહ્યા છે. સાચે જ એક વિચારવા જેવો સવાલ છે, ખરું ને?